ડીસા નાનાજી દીશમુખ ગાર્ડનમાં મુસ્લિમ મહિલાએ નમાઝ અદા કરતી હોવાનો વિડીયો વાયરલ થતા હિન્દુ સંગઠનોમાં આક્રોશ છવાયો ડીસાના હવાઈ પિલર પાસે આવેલા નાનાજી દીશમુખ ગાર્ડનમાં એક મુસ્લિમ મહિલા નમાઝ અદા કરતી હોવાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હિન્દુ સંગઠનોમાં ભારે આક્રોશ ફેલાયો છે ત્યારે હિન્દુ યુવા સંગઠનના ઓથેદારો અને કાર્યકર્તાઓ દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થયેલ ડીસા નગરપાલિકા કચેરી ખાતે પાલિકા પ્રમુખ

અને નાનાજી દેશમુખ ગાર્ડનમાં નમાજ અદા કરતી મુસ્લિમ મહિલા સામે કાયદાની જોગવાઈ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે ઓકે જય શ્રી રામ આજે નગરપાલિકા ખાતે પ્રમુખશ્રીને અને હજી ઓફિસર સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે જે ગઈકાલે ઈશાની અંદર જે નાનાજી દેશમુખ પાર્ક છે જે બગીચો કહેવાય છે જે પર્યટક સ્થળ છે જે છોકરાઓ માટે રમવાનું સ્થળ છે અને ત્યાં આગળ એક મુસ્લિમ મહિલા દ્વારા જે નમાજ પડવામાં આવી સરકાર કાયદાકીય એક ખોટી જ છે જ્યાં પણ કોઈ પણ મુસ્લિમ રાજ હોય કે ગમે તે કોઈ પણ જગ્યાએ જુલ્લામાં જાહેર જગ્યામાં એ નમાજ પડવાની કોઈ રહેશે લાગણી દુભાઈ છે આજે હિન્દુ યુવા છે અને એના સંદર્ભે આજે અમે આવેદનપત્ર છીએ અને વિનંતી પણ કરી છે કાર્યવાહી અને સંગઠન ત્યાં પાકમાં પણ જઈશું અને ત્યાં પણ જોઈશું કે જો કોઈ એવું કોઈ કરવામાં નહીં આવી હોય તો એના વધુ અમે